નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં આજે એક દીપક નામનો યુવક વિશાળ વૃક્ષ પર ચડી ગયો હતો, જેને લઈને બે કલાકની ભારે જહેમત બાદ વડીવાડી ફાયર બ્રિગેડની ટીમે યુવકને સહી સલામત રીતે રેસ્ક્યુ કર્યો હતો. વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં આજે એક દીપક નામનો યુવક વિશાળ વૃક્ષ પર ચડી ગયો હતો. બે કલાકની ભારે જહેમત બાદ વડીવાડી ફાયર બ્રિગેડની ટીમે યુવકને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી નીચે ઉતાર્યો હતો. ત્યારબાદ પોલીસ તે યુવકને લઈ ગઈ હતી. શહેરના અલકાપુરી વિસ્તારમાં એક યુવક ગઈકાલે રાત્રે જ મહાકાય વૃક્ષ ઉપર ચડી ગયો હતો. આજે સવારે આસપાસના લોકોએ યુવકને વૃક્ષ ઉપર જોયો હતો, જેથી તેઓએ તુરંત જ વડોદરા ફાયર વિભાગને જાણ કરી હતી, જેથી વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને યુવકને નીચે ઉતારવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. આ સમયે પોલીસની ટીમ પણ સ્થળ પર દોડી ગઈ હતી. પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમે યુવકને સમજાવવા છતાં તે નીચે ઉતરવા માટે તૈયાર ન હતો અને વિવિધ પ્રકારની માંગણીઓ કરી રહ્યો હતો. તે ચા, નાસ્તો, પાણી અને તમાકુની માંગણી કરતો હતો. વડોદરા ફાયર બ્રિગેડની ટીમે બે કલાક સુધી જહેમત કરી હતી. આ દરમિયાન ફાયર બ્રિગેડના જવાનો ઝાડ ઉપર ચડી ગયા હતા. યુવક ફાયર બ્રિગેડના જવાનોને માર મારવાનો પ્રયત્ન કરતો હતો, જેથી ફાયરના જવાનોના જીવ પણ તાળવે ચોંટ્યા હતા. જો કે ભારે સમજાવટ અને ફાયર બ્રિગેડના જવાનોની મહેનત બાદ તેને રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો.
હા, અહીં ગાડી આ પાછળ જો લાવ્યો
પાણી પર જ અટકેલું છે.
ઉભારો, નીચે ઉતરે છે એ વિડીયો ઉતારો.
પરંતુ તે નથી માની રહ્યો, એટલે તમે એને તેને જબરજસ્તીથી નીચે ઉતારવાની એક રેસ્ક્યુની સારી કામગીરી ફાયર બ્રિગેડની ટીમ કરી રહી છે. ચોક્કસ હાલ તે
તો આવી જા, તને ઘેર મૂકી આવી હું. હાલ આજા.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.